ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી 4 બાળકોના મૃત્યુ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. સમગ્ર ગુજરાતમાં હાલ વરસાદી સિઝન ચાલી રહી છે, ત્યારે બાળકોના દુશ્મન ચાંદીપુરા વાયરસે કેર વર્તાવ્યો છે. આ વાયરસને લઈ સરકારના રિપોર્ટ મુજબ 14 બાળકોના મૃત્યુ થયા છે, ત્યારે સરકાર અને રાજ્યનો આરોગ્ય વિભાગ સતર્ક બન્યો છે. ત્યારે મેડિકલ એડવાઇઝરી જાહેર કરી જ્યારે પણ બાળકોને આ લક્ષણો દેખાય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરી સેમ્પલ લેવા. ત્યારે ગુજરાતના અમુક જિલ્લા બાદ ગાંધીનગરના મનપા વિસ્તાર અને ગાંધીનગર જિલ્લાના દહેગામ અને કલોલ તાલુકામાં પણ શંકાસ્પદ કેસ મળી આવ્યા બાદ જિલ્લા આરોગ્ય તંત્ર ખૂબ જ સતર્કતા સાથે પગલાં ભરવાનું શરૂ કર્યું.
અમરજી મંગાજી ઠાકોર.
ખાસ કરીને જે બાળકી તમારા તો શું નામ તમારું?
એ મારી ભાણી છે. એના જેવું શનિવારે તાવ આવેલો હતો, રાતે એના દવાખાનામાં બનાવીને કલોલ લઈ ગયા હતા. એ દિવસે મને ફોન નતો કર્યો. પછી એના ત્યાંથી ડૉક્ટરે કીધું કે હવે મારા જોડે થશે નહીં, તો એમને ઓરેન્જ હોસ્પિટલ અત્યારે ચાંદખેડાની અંદર અમે આવે છીએ. તો મને રવિવારે સવારે બોલાવ્યો હતો. ત્યારે ડૉક્ટરે વાત કરી, 72 કલાક રાહ જોવી પડશે તમારે, તો દવાની પ્રોસેસ અમારી ચાલુ છે, એટલે તમે તમારી દુઆ બી કરો તો બંને કામ લાગે. તો અત્યારે ડૉક્ટર સાહેબે કીધું 30થી 40%ની રાહત છે, દવા એનું કામ કરે છે, એટલે આરામ થવાની શક્યતા છે. પણ કાલે જો મશીનોનો જે સપોર્ટ છે એને બંધ કરી દે ને પછી તમને ચોક્કસ હું કહી શકું. એ રીતે હાલ તો તબિયત સારી છે, હાલ તો સારી છે.
હાલ કેવી તબિયત છે બાળકી?
આશા છે કે જલ્દી એને ઠીક થઈ જશે.
ઓકે.
ત્યારે કલોલના પાનસર ગામે એક બાળકીને શંકાસ્પદ વાયરસના લક્ષણો સાથે અમદાવાદના ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં એડમિટ કરાઈ છે. હાલ તો તેની તબિયત સ્થિર હોવાનું ડોક્ટર જણાવી રહ્યા છે. ત્યારે આ વાયરસને લઈ અને દહેગામ અને કલોલમાં જિલ્લા આરોગ્ય તંત્ર એક્શનમાં આવી ગયું છે અને અસરગ્રસ્ત વિસ્તારનું સઘન સર્વેલન્સ શરૂ કરી દેવામાં આવ્યું છે.
રાખતા હોય તો એ લોકો પણ ત્યાંની સ્વચ્છતા ખૂબ સારી રીતે જળવાય તો આ રીતના માખી મચ્છરનો ઉપદ્રવ ના થાય અને આ રીતના રોગોનું જોખમ ઘટાડી શકાય. તો એ પંચાયત મારફતે પણ આ બાબતે થોડી અવેરનેસ માટેના કાર્ય થોડી એક્ટિવિટી કરવામાં આવશે અને સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા પણ આનું સતત સર્વેલન્સ હાથ ધરવામાં આવશે. તો આ રીતની કામગીરી ત્યાં કરવામાં આવેલ છે.
તેમજ સાહેબ, કલોલ તાલુકામાં પણ એક શંકાસ્પદ કેસ મળી આવેલ છે તેમ માહિતી મળેલ છે.
હા, કલોલ તાલુકાની આજે જે બપોરે અમદાવાદ જિલ્લા પંચાયત તરફથી જે મેસેજ મળેલ એમાં એક 2 વર્ષની બાળકી, એને પણ ગત તારીખ 13ના રોજ અને તાવની સાથે થોડી ખેંચની તકલીફ થઈ અને એના મોઢાના પેઢાના ભાગમાંથી સામાન્ય બ્લીડિંગના લક્ષણો જણાયેલ હતા. તો એના અંતર્ગત એને પણ કલોલની પ્રાઇવેટ હોસ્પિટલમાં તપાસ માટે લઈ ગયા, પણ વધુ સારવાર અર્થે એને અમદાવાદની ચાંદખેડા ખાતે આવેલી ઓરેન્જ હોસ્પિટલમાં અત્યારે હાલ બાળક એડમિટ છે.
એના સેમ્પલ પણ સેમ્પલ કલેક્શન કરી અને મોકલવાની કાર્યવાહી ચાલુમાં છે. મીનવાઇલ પાનસર ગામે પણ એ બાળક એકચ્યુઅલી ખેતર વિસ્તારમાં રહે, આ રીતની પ્રાથમિક માહિતી મળી છે. તો ત્યાં પણ જે સેન્ડ ફ્લાય, જે વાહકના નિયંત્રણ માટેના જે પગલાં છે, એ ડસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવશે.